નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી PARIVATAN KHEDUT YouTube ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ ઉંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ કેવા રહ્યા છે મિત્રો, તેના વિશે આપણે પૂરેપૂરી માહિતી મેળવવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારા વિડીયોમાં નવા આવ્યા છો એ જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને બાજુમાં આપેલા બેલ બટનને દબાવી દેજો, જેથી કરીને અમારા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. ચાલો મિત્રો, જાણી લઈએ ઉંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ.
jiru ત્રણ હજાર સાતસો એકાવનથી તે પાંચ હજાર છસો ને સિત્તેર રૂપિયા સુધી. વરિયાળી આઠસોથી તે છ હજાર નવસો ને સિત્તેર રૂપિયા સુધી. ઈસબગુલ બે હજાર બસો પચાસથી તે ત્રણ હજાર ને સો રૂપિયા સુધી. સરસવ બારસો એંશીથી તે બારસો એંશી રૂપિયા સુધી. રાયડો નવસો પંદરથી તે નવસો ને પંચાણું રૂપિયા સુધી. તલ પચીસો એકાવનથી તે પચીસો ને ચોપન રૂપિયા સુધી. મેથી એક હજાર બ્યાસીથી તે એક હજાર બ્યાસી રૂપિયા સુધી. ધાણા અઢારસો એકથી તે અઢારસો ને ચાર રૂપિયા સુધી. સુવા સાતસો પચીસથી તે પંદરસો ને ત્રણ રૂપિયા સુધી. અજમો એકવીસો બાવીસથી તે ત્રણ હજાર છસો ને નેવું રૂપિયા સુધી. આજના તાજા ઉંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવના વિડીયોના અંત સુધી રહ્યા તમામ ખેડૂત મિત્રોનો આભાર. ચેનલ પર સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો.